વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂટ ખરીદનાર હીરા વેપારી અપઘાત કરનાર રત્ન કલાકારોના પરિવારોની વારે આવ્યા છે અને ચોત્રીસ જેટલા બાળકોને એજ્યુકેશન સહાય આપી હતી હીરા ઉદ્યોગમાં ભારે મંદી છે ત્યારે અનેક રત્ન કલાકારોએ અપઘાત કર્યા છે ત્યારે મોદી સૂટ ખરીદનાર હીરા ઉદ્યોગકાર રત્ન કલાકાર માટે દેવદૂત બન્યા છે લાલજી પટેલ રત્ન કલાકારોની વારે આવ્યા હતા અને ચોત્રીસ જેટલા રત્ન કલાકારોના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી હતી हीरा उद्योगकार लालजी पटेले ने सहायनी पहल करी से अन विद्यार्थी हजार 15000 ने एजुकेशन स्कॉलरशिप अपाय से अपघात करना रत्न कलाकार ना परिवार ने सहाय अपाई से आज चला 20 दिन पहले डायमंड वर्कर यूनियन द्वारा एक अभियान की शुरुआत करवामाई गई कि तो रत्न कलाकारों अपघात तो ना को रोकने के लिए हां अभियान अंतर्गत जे लोगों ने शिक्षण फी में प्रॉब्लम करती थी શિક્ષણનીના બાબતમાં ધર્મનંદન ડાયમંડ અને લાલજીભાઈ પટેલ મને બાદરી કે જેટલું પણ વેસ્ટ થાય જે લોકો રત્ન કલાકારો જરૂરિયાતમંદ છે અને મંદિરા મારથી ત્રસ્ત છે એ લોકોને હવે ધર્મનંદન ડાયમંડ અને લાલજીભાઈ પટેલ દ્વારા શિક્ષણથી ભરી આપવામાં આવશે આજે ધર્મનંદન ડાયમંડની અંદર ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાડા ચાર લાખ કરતાં વધારે માતબર રકમ અને પંદર પંદર હજાર રૂપિયાની શિક્ષણ ફી પૂરી દેવાની ચેક વિતરણ કરવામાં આવ્યું છે ચાલીસ કરતાં વધારે બાળકોનું શિક્ષણ ફી ભરી અને લાલજીભાઈ પટેલ અને ધર્મનંદન ડાયમંડ દ્વારા એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે આનાથી ઇન્ડસ્ટ્રીઅલિસ્ટએ નોંધ લેવી જોઈએ કે જો ધર્મનંદર ડાયમંડ પરિવાર આગળ આવતું હોય તો તમામ લોકોએ કલાકારોની મદદ કરવા આગળ આવવી જોઈએ સરકારને પણ નોંધ લેવી જોઈએ કે બાળકોની શિક્ષણ કોઈ જે માલિકો ભરતા હોય એ સરકારને પણ કંઈક ગમે મદદ કરવી જોઈએ કારણ કે મંદીનો માર્ગ અત્યારે સહન કરી શકે એમ પરિસ્થિતિમાં રત્ન કલાકારો